સૌને જય સ્વામિનારાયણ, જય માતાજી, જય વિશ્વકર્મા દાદા. મેં જ્યારે જ્યારે પણ એમને જોયા ત્યારે મને એક જીવંત વ્યક્તિત્વ લાગ્યા. પોતાના જીવનનો આનંદ વ્યક્ત કરવામાં એમને નાનપ કે શરમ અનુભવતા મેં ક્યારે જોયા નથી. ઉલટું એંસી વર્ષની ઉંમરે પણ એમને ઉત્સાહથી ભરપૂર અને આનંદથી ક્યારેક ગીત ગાઈને અથવા ક્યારેક મનમુક્તપણે નાચીને એમનો એ જીવનનો આનંદ વ્યક્ત કરતા પણ જોયા છે. મારી ઉત્કંઠા એ હતી કે આટલા એંસી વર્ષની ઉંમરમાં પણ કોઈ વ્યક્તિ આટલા પ્રફુલ્લિત અને જીવંત કઈ રીતે હોઈ શકે અને શું હશે એમનો ભૂતકાળ? આ બધા પ્રશ્નોને લઈને હું એમને મળ્યો અને એમના વિશે જાણ્યું, એમની મુલાકાત લીધી. મને આશા છે કે એ મુલાકાત આપની સમક્ષ રાખું છું, આપને પણ પસંદ આવશે. એવરગ્રીન તો દેવાનંદ જેવા અને રાજેન્દ્ર કુમારના ફેન એવા રમેશચંદ્ર અમૃતલાલ મકવાણા, જેઓ વડોદરા રહે છે અને લગભગ ચૌદ વર્ષ સુધી એમણે વડોદરા સમાજમાં સક્રિય કાર્યકર્તા તરીકે પણ કાર્ય કર્યું છે. એમની મુલાકાત હવે આપણે માણશું.
Madhuban Khushboo Deta Hai, सागर सावन देता है, जीना उसका जीना है, जो औरों को जीवन देता है, Madhuban Khushboo Deta Hai.
હું રમેશચંદ્ર અમૃતલાલ મકવાણા, મૂળ ગામ માંડવી, કચ્છ. મારો જન્મ ડિસેમ્બર ઓગણીસો સિત્તેરમાં માંડવી મુકામે થયો હતો. ઓગણીસો ચોપનમાં કચ્છથી વડોદરા આવ્યા. અમારા બાપુજી ઘડિયાળનું કામ કરતા હતા. અમે કુટુંબમાં સાત જણા હતા, ચાર બહેનો હતી, ત્રણ ભાઈઓ હતા અને વડોદરામાં આવ્યા પછી અમે સેટ થયા. અમે રાવપુરામાં પ્રતાપ રોડ ઉપર નાના મકાનની અંદર સાત ભાઈ બહેનો અને માતા પિતા સાથે નવ જણાનું કુટુંબ રહેતા હતા. અભ્યાસમાં મને વધારે રુચિ હોવાથી મેં મારું ડિપ્લોમા મિકેનિકલ એન્જિનિયરિંગ પૂરું કર્યું. સાથે સાથે મારી સાથે આપણા સમાજના બીજા ભાઈઓ જેવા કે હેમુભાઈ પઢારિયા, જેવા કે કિશનભાઈ ઉમરાણીયા, જેવા કે મનહરલાલ પંચાલ, એ લોકો મારી સાથે હતા અને ભણવામાં મને એ લોકોએ બી સાથ આપ્યો. મારા બાપુજી ઘડિયાળની દુકાનનું કામ કરતા હતા ત્યારે બીજા બે ભાઈઓ પણ અમે હતા. બીજા ભાઈ દુકાનના કામકાજમાં મદદરૂપ થાય અને મને એવું કહ્યું કે તમે આગળ ભણો. એટલે મેં કોલેજમાં ડિપ્લોમા મિકેનિકલ એન્જિનિયરિંગમાં પ્રવેશ મેળવ્યો અને મેં મારું ભણતર ત્યાં આગળ પૂરું કર્યું એમએસ યુનિવર્સિટીમાં. મારી નોકરીની કારકિર્દી ચાલીસ વર્ષની છે. કુલ ચાલીસ વર્ષની નોકરીમાં બહુ જ હાડમારી મેં વેઠી છે. શરૂઆતમાં બે વર્ષ મને એવી નોકરી મળી હતી કે મેં દિલ્હી, કલકત્તા, મદ્રાસ અને બધે ઠેકાણે કામ કર્યું છે. એમાં હાડમારીથી કામ કર્યું છે. ટ્રેનમાં જવાનું, ગમે તેમ આવવાનું, સાહેબ કે આ જગ્યાએ જવાનું છે તો અમે ત્યાં જતા હતા. ત્યાર પછી મેં નોવિનો બેટરીસ નામની પેનેસોનિક કંપની ચાલુ કરી. કંપનીમાં હું ટ્રેની એન્જિનિયર તરીકે જોઈન થયો અને મેં શરૂઆતના પાંચ વર્ષ કઠોર મહેનત કરી અને કંપનીમાં જાપાનીઝ સાહેબો જે આવતા હતા એમની સાથે મેં કામ કર્યું. મને લગભગ વીસ કલાક સુધી અમે કામ કરતા હતા અને જાપાનીઝ સાહેબો અમને ઘરે મૂકવા આવતા. ત્યાર પછી મેં લગભગ ત્રીસ વર્ષ સુધી નોવિનો બેટરીસમાં કામ કર્યું અને મને મારી કારકિર્દીમાં જાપાન જવાનો મોકો બી કંપનીવાળાએ આપ્યો અને એ મારી સખત મહેનતના પરિણામ રૂપે મને કંપની તરફથી જાપાન મોકલવામાં આવ્યો હતો અને મેં જાપાનમાં પ્રોડક્શન મેનેજમેન્ટની તાલીમ લીધી હતી. ત્યાર પછી મેં અઠ્યાવીસ વર્ષે નોવિનો બેટરીસમાંથી રિટાયરમેન્ટ લઈ લીધું અને એ રિટાયરમેન્ટ લીધા પછી પણ મને બે વર્ષ અઢી વર્ષ સુધી હિમાચલમાં બદ્દીને મુકામે ત્યાં આગળ મને નોકરી કરવાની તક મળી હતી. ત્યાં પણ બહુ સંઘર્ષ કરી અને મેં બે અઢી વર્ષ કામ કર્યું. ત્યાર પછી આ ત્યાંથી આવ્યા બાદ પણ વડોદરામાં વાઘોડિયા એસ્ટેટની અંદર જીઆઈડીસીમાં મેં મારી નવી જગ્યા ઉપર કામ ચાલુ કર્યું અને ત્યાં ફેબ્રિકેશનની અંદર કામ કર્યું. મારા માટે એક નવું કામ હતું ફેબ્રિકેશનનું, મને કોઈ જાતનો અનુભવ, છતાં પણ મને મારી તમન્નાના લીધે મેં કામ શીખ્યો અને મેં ટોટલ આ પ્રમાણે ચાલીસ વર્ષ સુધી ફેક્ટરીઓમાં કામ કર્યું અને સખત મહેનત કરીને કામ કર્યું. અને કામના હિસાબે મને ખબર પડી કે કામ વગર આપણો ઉદ્ધાર નથી. એટલે હું આજે પણ આજની તારીખે મારે ઘરે બેઠા કુરિયરનું કામ કરું છું. ઓગણીસો સિત્તેરમાં અમારા લગ્ન જીવનની શરૂઆત થઈ. અમારા લગ્ન રાયગઢ મુકામે લક્ષ્મણ જયરામ પિત્રોડાના દીકરી મંજુલા સાથે ઓગણીસો સિત્તેરમાં થયા અને ત્યારબાદ અમે વડોદરા આવ્યા અને વડોદરામાં અમે અમારી સાથે મંજુલા સા દૂધમાં સાકર ભળે એમ ભળી ગયા. અમારા લગ્ન જીવનની શરૂઆત કર્યા બાદ અમે અમારા નાના ઘરમાં સમાવેશ થઈ ગયો, ત્યારે મને પિયા કા ઘર પિક્ચરનું એક ગાયન યાદ આવે છે. યે જીવન હૈ ઇસ જીવન કા યહી હૈ યહી હૈ યહી હૈ રંગ રૂપ, થોડે ગમ હૈ થોડી ખુશિયાં, થોડે ગમ હૈ થોડી ખુશિયાં, યહી હૈ યહી હૈ યહી હૈ છાવ ધૂપ, યે જીવન હૈ. લગભગ આઠ દાયકાથી મેં સુખ દુઃખ જોયા છે. આજે મારું જીવન આનંદથી પસાર કરી રહ્યો છું. ભરપૂર મોટો પરિવાર છે, બધા સુખી છે. એક સંપૂર્ણ સંતોષી જીવન વ્યતીત કરી રહ્યો છું. આઠ દાયકાના મારા જીવનમાં મને મારી બે દીકરીઓના પ્રસંગમાં અનુભવ બહુ ખરાબ થઈ ગયા હતા, પણ ભગવાનની કૃપાથી મેં એ મારા દિવસો પણ પાર પાડ્યા છે. આજે બધા સુખી છે. એક વખત થાણા ખાતે તત્વજ્ઞાન વિદ્યાપીઠ ખાતે હું આઠવલે શાસ્ત્રીને, પાંડુરંગ આઠવલે શાસ્ત્રીને મળ્યો હતો, ત્યારે મને બહુ જ આનંદ થયો હતો. ત્યારબાદ કચ્છમાં રાપર મુકામે પૂજ્ય મોરારી બાપુને મળ્યો હતો, ત્યારે પણ મને બહુ જ આનંદ થયો હતો. પહેલાંના સમયમાં રીત રિવાજોમાં પૈસો ઓછો હતો, પણ કૌટુંબિક ભાવના, પ્રેમ ભાવ વધારે પડતો હતો. જ્યારે આજે આજના સમાજમાં પૈસો વધારે છે, પણ પ્રેમ ભાવ અને કૌટુંબિક ભાવના બહુ ઓછી થઈ ગઈ છે. એનો મને અફસોસ છે કે ટેકનોલોજીના હિસાબે આજે માણસને માણસની વચ્ચે જે અંતર છે એ ઓછું થઈ ગયું છે અને બીજું અંતર વધી ગયું છે. આજના જનરેશનને એક જ વિનંતી કરવાની કે કઠોર પરિશ્રમનો કોઈ પર્યાય નથી અને બને એટલો કૌટુંબિક પ્રેમ વિસ્તારો.
પપ્પા પાસેથી એક જ વસ્તુ એવી શીખવા મળી છે અમને ત્રણેય બહેનોને કે જીવનમાં સારા નરસા કોઈ પણ પ્રસંગ આવે, ક્યારે હિંમત નહીં હારવાની. દુઃખનો પ્રસંગ આવે તો એ ઠીક છે પ્રસંગ, પણ તરત જ એમાંથી બહાર નીકળીને જે કામ આપણે કરતા હોઈએ એ કરવા લાગવાનું. હિંમત ક્યારેય નહીં હારવાની.
सूरज ना बन पाए तो बन के दीपक जलता चल। सूरज ना बन पाए तो बन के दीपक जलता चल। फूल मिले या अंगारे, सच की राहों पे चलता चल, सच की राहों पे चलता चल। प्यार दिलों को देता है, अश्कों को दामन देता है। जीना उसका जीना है जो औरों को जीवन देता है। Madhuban Khushboo Deta Hai.
એવો કોણ છે ખલાસી મને? એવો કોણ છે પ્રવાસી મને?